નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શન માટે Most important માહિતી લઈને આવ્યો છું. પેન્શનોને આગામી બજેટ પહેલાં મળી શકે છે સરકાર તરફથી મોટી ભેટ. પેન્શન પગારમાં થશે અઢી ગણો વધારો. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે અને ખૂબ જ સારો બનવાનો છે. તો વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પગાર માળખું. કેન્દ્ર સરકાર નવા વર્ષની શરૂઆતમાં આઠમો પગાર પંચની મંજૂરી આપીને કેન્દ્રીય કર્મચારીઓને વર્ષમાં સૌથી મોટી ભેટ આપી છે. કર્મચારીના પગારની અઢી ગણાથી વધીને વધારાનો લાભ મળશે. આ સાથે કેન્દ્રીય કર્મચારી જૂના પગાર માળખાને નવા પગાર માળખામાં બદલવામાં આવશે. ચાલો જાણીએ કેન્દ્રીય કર્મચારી નવો પગાર પંચનું માળખું કેવું હશે. બજેટ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓને સારા સમાચાર મળ્યા છે. કેન્દ્રીય કર્મચારી બજેટમાં આઠમો પગાર પંચની જાહેરાત અપેક્ષા હતી કે બજેટ 1 ફેબ્રુઆરી આપવામાં આવેલું છે, પરંતુ પહેલાં કેન્દ્રીય કર્મચારી અશ્વિની વૈષ્ણવે 16 જાન્યુઆરી કેન્દ્રીય કર્મચારીના આઠમો પગાર પંચની રચના મંજૂરી અંગના ખુશખબર આપ્યા હતા. કેન્દ્રીય કર્મચારીના જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકાર કોઈપણ ભાગે 2026માં આઠમો પગાર પંચની માળખાને લાગુ કરવા માટે પ્રતિબદ્ધ છે. સાતમો પગાર પંચ હેઠળ પગાર ભથ્થા ઉપલબ્ધ છે. કેન્દ્રીય કર્મચારીના નવું માળખું હાલમાં સાતમો પગાર પંચ ભલામણ અનુસાર લાગુ છે. સાતમો પગાર પંચ 1 જાન્યુઆરી 2016માં રોજ લાગુ કરવામાં આવ્યું હતું. આ પછી કેન્દ્રીય કર્મચારીના મૂળ પગારમાં મોટો વધારો થયો અને 7,000 રૂપિયા 18,000 રૂપિયા થઈ ગયા છે. યુનિફાઈડ પેન્શન સ્કીમમાં ફેરફાર. આઠમો પગાર પંચ જાહેરાત સાથે કેન્દ્રીય કર્મચારી Central Unified Pension Scheme UPS પર આશા જાગી છે. કર્મચારીના જૂની માંગ જૂની યોજના હતી, આ જેના બદલેમાં સરકારે એનપીએસ અને બદલે યુપીએસ લાગુ કરી હતી. કર્મચારીના National Pension System NPS, Unified Pension Scheme GPS વચ્ચે પસંદગી કરવાની તક પણ હોય છે. આઠમો પગાર પંચ હેઠળ કર્મચારી પેન્શન મોટો ફેરફારની અપેક્ષા છે. યુપીએસ ક્યારે લાગુ થશે? આઠમો પગાર પંચ યુપીએસ લાગુ કરવામાં આવશે. કેન્દ્ર સરકાર 1 એપ્રિલ 2025ની તેની શરૂઆત કરી રહી છે. યુપીએસ પેન્શન યોજનામાં જૂની પેન્શન યોજના, યુપીએસની નવી પેન્શન યોજના બંને લાભ ઉપલબ્ધ થવા જઈ રહ્યા છે. યુપીએસમાં ફેમિલી પેન્શન જે તમામ જોગવાઈ સમાવેશ થાય છે. પગાર બમ્પર વધારો થશે. હવે વાત આવે છે કે નવું પગાર પંચ, નવું પગાર માળખું શું હશે? આઠમો પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર આધારે પગાર નક્કી કરવામાં આવે તે અપેક્ષા છે. જે તે સમયે આઠમો પગાર પંચ 2.97% ફિટમેન્ટ ફેક્ટર આઠમો પગાર પંચમાં વધીને 2.86 થશે. નવું ફિટમેન્ટ ફેક્ટર મુજબ કેન્દ્રીય કર્મચારી પગાર અને પેન્શનમાં વધશે.
તો કેન્દ્રીય કર્મચારીનો પગાર અઢી ગણો વધવાનો છે. ખરેખર ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ઉપયોગ કર્મચારીને પગાર વધારવા માટે થાય છે. ફિટમેન્ટ ફેક્ટર વધારાનો ગુણાંક છે. આ દ્વારા પેન્શન પગાર સુધારેલ છે. નવા ફિટમેન્ટ ફેક્ટર 2.86 મુજબ કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર 186% વધુ, એટલે કે 2,500 રૂપિયાથી વધીને 2,500થી વધી 2.86 ગણો વધુ હશે. એટલે કે આઠમો પગાર પંચ કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર 2,500 રૂપિયા વધીને 51,480 રૂપિયા થઈ જશે. હવે પેન્શન ગુણાકાર ગણિત જુઓ. આઠમો પગાર પંચ અમલ બાદ નિવૃત્તિ કર્મચારીને પેન્શનમાં બમ્પર વધારવાની અપેક્ષા છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર આઠમો પગાર પંચ વર્તમાન બેઝિક પેન્શન 9,000 રૂપિયા વધીને 17,280 રૂપિયા વધીને 25,700 રૂપિયા થવાની શક્યતા છે. આ પણ સંપૂર્ણપણે ફિટમેન્ટ ફેક્ટર પર નિર્ભર રહેશે. તમને ફેબ્રુઆરી 26માં વધારેલો લાભો મળશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આઠમો પગાર પંચ મંજૂર અંગે માહિતી આપવા જણાવ્યું હતું કે આ કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર નવ પગાર પંચ સમયસર લાગુ કરવા માટે પ્રતિબદ્ધ છે. સાતમો પગાર પંચ 2025માં અંગે સમાપ્ત થશે. તદનુસાર નવું પગાર પંચ જાન્યુઆરી 2026થી અમલમાં આવશે, એટલે કે 2026માં કર્મચારીઓને આઠમો પગાર પંચ રીતે વધેલો પગાર મળશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.